વરસાદી પાણીનો સ્માર્ટ ઉપયોગ, બચત અને પર્યાવરણની સહાય સાથે. વરસાદની મોસમ જામી ગયું છે. આકાશમાંથી અનાધાર વરસાદ થઈ રહી છે. આ વરસાદી પાણીને ઝીલીને તો તેનો સદુપયોગ કરવાનું કામ મોટા પાયે સરકારના પ્રયત્નો દ્વારા તો થઈ જ રહ્યું છે. ભૂગર્ભ જળને રિચાર્જ કરવામાં ભલે આપણે કોઈ મોટું યોગદાન ના આપી શકીએ, પરંતુ નાના પાયે આપણા ઘર આંગણે પણ વરસાદી પાણીને બચાવી શકીએ છીએ. દરેક વર્ષે વરસતો વરસાદ માત્ર દ્રશ્યનો આનંદ નહીં, પણ ઉપયોગી બની શકે છે, જો આપણે થોડી સ્માર્ટ રીતે વિચારીએ. એક ડોલ જેટલું વરસાદી પાણી પણ કેટલા બધા કામમાં આવી શકે છે. જ્યારે વરસાદ પડે ત્યારે પાણી ગટરમાં વહી જાય, એની જગ્યાએ માત્ર એક કન્ટેનર રાખીને પાણી એકત્રિત કરો અને તેનો ઉપયોગ ઘરના અનેક કામોમાં કરો. આ પાણીથી તમે બગીચામાં પાણી આપી શકો છો, કપડાં ધોઈ શકો છો, ટોયલેટ ફ્લશમાં ઉપયોગ કરી શકો છો અને ઘર સફાઈમાં પણ ઉપયોગ લઈ શકો છો. એટલું જ નહીં, પાણીના બિલમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. જો તમે વધુ પ્રયત્ન કરો અને આ પાણીને ઉકાળી કે ફિલ્ટર કરી લો, તો પીવા અને રસોડાના કામ માટે પણ ઉપયોગી બની શકે છે. હા, સીધું પીવું સલામત નથી, પણ થોડી કાળજી સાથે શક્ય બને છે. તો ચાલો, આ વરસાદથી શીખીએ સ્માર્ટ બનવાની અને પાણી બચાવવાની રીત, જે આપણા અને પર્યાવરણ બંને માટે લાભદાયક છે. આવી જ ઉપયોગી માહિતી માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં અને જોતા રહો sardar gurjari digital.